કોંગ્રેસ પ્રમુખ અમિત ચાવડા અને જયનારાયણ વત્સે સરકારની યોજના અને કાયદો વ્યવસ્થા પર ગંભીર સવાલો ઉઠાવ્યા હતા. કરોડો રૂપિયાના ખર્ચ છતાં આઇસીડીએસ યોજના કુપોષણ દૂર કરવામાં નિષ્ફળ રહી છે. આઇસીડીએસ યોજનામાં મોટા પાયે ભ્રષ્ટાચાર ચાલી રહ્યો છે. કેગના રિપોર્ટ પણ સ્પષ્ટપણે નોંધવામાં આવ્યું છે કે આંગણવાડી કેન્દ્રમાં પીવાના પાણીની વ્યવસ્થા નથી, વીજળી નથી અને ટોયલેટની સુવિધા નથી. 20%થી બાળકો આ યોજનાનો લાભ પણ લઈ શકતા નથી. લાખો રૂપિયાના આરઓ મશીન ખરીદ્યા પણ તેનો ઉપયોગ થતો નથી. આંગણવાડી કાર્યકરોને પૂરતો પગાર આપવામાં આવતો નથી, જ્યારે હાઈકોર્ટે તેમને પટાવાળા જેટલો પગાર આપવાનો ચુકાદો આપ્યો છે. જયનારાયણ વ્યાસે કહ્યું હતું કે સરકાર માત્ર ઇન્વેસ્ટ મેનેજમેન્ટની સરકાર છે. કુપોષણ દૂર કરવાનો મુખ્ય હેતુ હોવા છતાં આઇસીડીએસ યોજના નિષ્ફળ રહી છે. 6.34 લાખ બાળકોમાંથી 60% બાળકોનું એનરોલમેન્ટ થયું નથી. પોષણયુક્ત આહાર ઢોરને ખવડાવી દેવામાં આવે છે. આંગણવાડી કાર્યકરોને વડાપ્રધાનની સભામાં લોકો ભેગા કરવાનું કામ સોંપવામાં આવે છે, જેનાથી રસીકરણ જેવા મહત્વના કાર્યક્રમો પર અસર થાય છે. આ સાથે કોંગ્રેસે રાજ્યમાં કથળતી કાયદો વ્યવસ્થા પર પણ સરકારનો ઘેરાવ પ્રયાસ કર્યો છે. દહેગામના બૈયલ ગામમાં ધાર્મિક લાગણી ઉશ્કેરવાના મામલે અમિત ચાવડાએ કહ્યું કે કેટલાક તત્વો દ્વારા આયોજનપૂર્વક કોમી ઉન્માદ ભડકાવાઈ રહ્યો છે અને આવા લોકો સામે કડક કાર્યવાહી થવી જોઈએ. તેમણે વડોદરાની ઘટનાનો ઉલ્લેખ કરીને પોલીસનો પ્રોએક્ટિવ થઈને કામ કરવાની સલાહ પણ આપી હતી.
ગુજરાતમાં કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ તદ્દન ખાડે ગઈ છે. જાહેરમાં હત્યાઓ થાય છે, લૂંટ થાય છે, ચોરીઓ થાય છે, બળાત્કાર થાય છે અને અસામાજિક જે તત્વો છે એ બેફામ બન્યા છે. નથી પોલીસ કે પ્રશાસનનો કોઈ પણ જાતનો ડર પણ નથી રહ્યો અને અંકુશ પણ નથી રહ્યો. એવા સંજોગોમાં કેટલાક અસામાજિક તત્વો દ્વારા ધાર્મિક લાગણીઓ ઉશ્કેરવા માટે એક પ્લાનિંગસર આવા પ્રયત્નો થઈ રહ્યા છે. અલગ અલગ શહેરોમાં પણ સોશિયલ મીડિયાના માધ્યમથી ઉત્તેજના વધે, ધાર્મિક લાગણી ઉશ્કેરાય એવા અનેક બનાવો દિવસે દિવસે બહાર આવી રહ્યા છે. એ પહેલાં ગોધરાનો બનાવ હોય કે દહેગામનો બનાવ હોય કે બીજા કોઈ જગ્યાના બનાવ હોય, સરકારે કોઈ પણ આવું ખોટું કરવાવાળા તત્વો હોય એની સામે ખૂબ જ કડકાઈથી કાર્યવાહી કરવી જોઈએ. જે લોકો સામાજિક સદભાવ સાથે, પ્રેમભાવથી, ભાઈચારાથી વર્ષોથી રહેતા હોય અને કેટલાક તત્વો દ્વારા એ ભાઈચારાને તોડવા માટે, ધાર્મિક લાગણીઓ ઉશ્કેરવા માટેના પ્રયત્નો થતા હોય તો એને શોધી કાઢીને એની સામે કાર્યવાહી થવી જોઈએ. સાથે સાથે પોલીસ પાસે, પ્રશાસન પાસે આટલું મોટું તંત્ર છે, આઈબી છે, બાકીની વ્યવસ્થાઓ છે, સાયબર સેલ છે, તો આવી પ્રવૃત્તિ કરવાવાળા લોકો કોણ છે, એના મૂળ ક્યાં છે, જેમ વડોદરાનો બનાવ જોયો કે ધાર્મિક ગણેશોત્સવ વખત જે ધાર્મિક ભાવના ઉશ્કેરવાનો પ્રયત્ન થયો, એની તપાસ કરતા ખબર પડી કે આની પાછળ કોણ લોકો કે કયા લોકો સાથે જોડાયેલા હતા. એટલે આખા ગુજરાતમાં આવા બનાવો ના બને એ માટે સરકારે પ્રોએક્ટિવ રીતે કડકમાં કડક કાર્યવાહી કરવી જોઈએ.
ત્યાર પછી મોટાભાગની આંગણવાડીઓમાં બાળકોની હાજરી 30%થી વધારે રહેતી નથી. અને હજુ પણ આ સરકાર ગમે તે કહેતી હોય, સરકારને પછાત વર્ગ સાથે, ગરીબ વર્ગ સાથે કોઈ જ લેવા દેવા નથી. કારણ કે જ્યાં જ્યાં આંગણવાડી કેન્દ્રોમાં આંગણવાડી કાર્યકર તરીકે પછાત અથવા દલિત વર્ગમાંથી બહેનો છે, રસોઈ કરે છે, ત્યાં બાળકો જમતા નથી અને સરકાર બિલકુલ મૂંગા મોંએ જોઈ રહી છે. નથી કલેક્ટરશ્રી એની ચિંતા કરતા, નથી ડીડીઓશ્રી એની ચિંતા કરતા. અને સરવાળે જે યોજના માટે જે નાણાં ફળવાય છે તે યોજનાનો હેતુ ભરાવતો નથી. બીજું એક પડીકાની વાત છે જે એટલી બધી બદનામ થઈ ગઈ છે. તમને ખ્યાલ હશે કે મોટો વિવાદ થયો હતો રાજસ્થાનમાંથી તૈયાર વસ્તુ ખરીદવાનો બાળકોના પોષણયુક્ત આહાર માટે. એ પડીકા લોકો લઈ જાય છે તો ઢોરને ખવડાવી દે છે, એટલે હલકી ગુણવત્તાના આવે છે. એટલે પહેલી વાત તો એ છે કે જે પ્રમુખ સાહેબે કહ્યું એમાં 8452 આંગણવાડી તો તૂટેલા ફૂટેલા મકાનમાં બેસે છે, 3381 કામચલાઉ વ્યવસ્થામાં ચાલે, 30 ખુલ્લી જગ્યામાં છે. સરકાર એમ કહે છે કે બધે અમે સ્કૂલોમાં ને બધે ઓરડા પૂરા કરી દે, પણ 30 આંગણવાડી માટે મકાન જ નથી, ખુલ્લી જગ્યામાં ચાલે. 1299માં ટોયલેટની સવલત નથી, 1032માં પીવાના પાણીની સવલત નથી. આ બધા કેગના આંકડા છે, એટલે અમે કહીએ છીએ એટલા માટે મારું એવું કહેવાનો આશય નથી. અને જે પ્રમુખ સાહેબે કહ્યું તેમ 3.82 કરોડ રૂપિયાના આરઓ મશીન ખરીદ્યા અને આંગણવાડી કેન્દ્રોને આપ્યા, પણ ત્યાં નહોતી પાણીની સવલત, નહોતી વીજળીની સવલત, એટલે એ મશીનો કાટ ખાતા પડ્યા રહ્યા અને એમાં મોટા પાયે ગેરરીતિઓ થઈ.